નમસ્કાર, હરિઓમ. એકડી મુજી બચપણ મથે રચના જે સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સેરિયો ને ભાઈબંધે ભેરો ગજાયો તે ફરિયો. સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સરિયો ને ભાઈબંધે ભેરો ગજાયો તે ફરિયો. ને મિણી જો ત થપ્પો ને બેઈ લેક બુચાણી, મિણી જો ત થપ્પો ને બેઈ લેક બુચાણી, ભડી ભડીને ફેરાયા તે ગિરિયો. મિણી જો ત થપ્પો ને બેઈ લેક બુચાણી, ભડી ભડીને ફેરાયા તે ગિરિયો. સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સરિયો. અને ગિલચી એટા એટી ને ખોડ ખોડાણી, ગિલચી એટા એટી ને ખોડ ખોડાણી, બનાયા તે ઢગા ખણી ઘર જો નરિયો. ગિલચી એટા એટી ને ખોડ ખોડાણી, બનાયા તે ઢગા ખણી ઘર જો નરિયો. સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સરિયો. અને બેલાંડડી સત ગિલોડી રમ્યા તે, બેલાંડડી સત ગિલોડી રમ્યા તે, જીગરીવા ભાઈબંધ મિનકો ને હરિયો. બેલાંડડી સત ગિલોડી રમ્યા તે, જગરીવા ભાઈબંધ મિનકો ને હરિયો. ભાઈબંધે ભેરો ગજાયો તે ફરિયો. સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સરિયો. અને વસે મી ને વાડે ગીસોડિયું થીએ તેર, વસે મી ને વાડે ગીસોડિયું થીએ તેર, બનાયા બનાયું પ્યા સત્તર હર કાઠ કોરિયો. વસે મી ને વાડે ગીસોડિયું થીએ તેર, બનાયું પ્યા સત્તર હર કાઠ કોરિયો. અને સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સરિયો. અને મીઠા જ્વાર સાંઠા ને ફરિયું મોંઘે જ્યું, મીઠા જ્વાર સાંઠા ને ફરિયું મોંઘે જ્યું, કારીંગા કોટીંબા ચબડ વલિયો તરિયો. મીઠા જ્વાર સાંઠા ને ફરિયું મોંઘે જ્યું, કારીંગા કોટીંબા ચબડ વલિયો તરિયો. સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સરિયો ને ભાઈબંધે ભેરો ગજાયો તે ફરિયો. અને વેકેશન પે તેર નાનાણા સંભરે, વેકેશન પે તેર નાનાણા સંભરે, ઉ ગૂંદલમાં રાવર પીર ધબરી જો દરિયો. વેકેશન પે તેર નાનાણા સંભરે, ઉ ગૂંદલમાં રાવર પીર ધબરી જો દરિયો. સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સરિયો. અને મોહન મીઠા ડી વિનાજી વ્યા જાણે, મોહન મીઠા ડી વિનાજી વ્યા જાણે, ડોકારે સુકે કોઈ પાણી જો સરિયો. મોહન મીઠા ડી ઉ વિનાજી વ્યા જાણે, મોહન મીઠા ડી ઉ વિનાજી વ્યા જાણે, ડોકારે સુકે કોઈ પાણી જો સરિયો. સંભરેંતા અજ પણ ઉ પાઈયો ને સરિયો ને ભાઈબંધે ભેરો ગજાયો તે ફરિયો.